ફરી એકવાર વરસાદ, વાવાઝોડા અને માવઠાને લઈને કરવામાં આવી છે નવી આગાહી. બંગાળની ખાડીના દરિયાથી અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વિરામ લીધા બાદ હવે પછી નવી સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાવો વરસતી જોવા મળી રહ્યું છે. સાથે સાથે બાંગ્લાદેશના વિસ્તારથી નેપાળ, પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાત અને મધ્ય ભારતના અનેક વિસ્તારોની અંદર અત્યારે સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ હવે પછી ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાવાની સાથે ઠંડીનું પ્રકોપ વધવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું તોફાની જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું હવે નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે પોતાનો મજબૂત ઘેરાવો મંડરાવીને તીવ્ર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરોની સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ પલટાવો આવી ચૂક્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. તેમાં પણ હવે અરબી સમુદ્રના વિસ્તારમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યા છે, જેની અસરો અને બદલાઈ રહેલા હવે પછી હવામાનને ધ્યાનમાં રાખતા દક્ષિણ ગુજરાત, કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ફરી એકવાર હવે પછી વાદળ છવાયું વાતાવરણ અને હળવા માવઠાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર પણ આગામી 3 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે સિસ્ટમનું ભયંકર જોર અને અસર ભાવનગરના ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, મહુવાના વિસ્તારથી અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રથી જૂનાગઢના વિસ્તારોની અંદર અને વેરાવળના પંથકથી ઉના, ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.
તો પોરબંદરના ક્ષેત્રથી ભાણવડ, સલાયા, જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટના ક્ષેત્રની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે હવે ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જેમાં આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો ખાસ કરીને આમોદના ક્ષેત્રથી ભરૂચના સંપૂર્ણ વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર પણ અત્યારે હવામાનની અંદર મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. સુરતના ક્ષેત્રથી લઈને વ્યારા, નવસારીના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં તો આહવાના ક્ષેત્રથી વલસાડના વિસ્તારોની અંદર પણ અત્યારે હવામાન બદલાવાની સાથે ઠંડી અને માવઠાનું જોર વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વાદળ છવાયું વાતાવરણ અત્યારે મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે. જેમાં હવે અહેમદાબાદના ક્ષેત્રથી લઈને નડિયાદ, ધોળકા, ખંભાતના વિસ્તારમાં, વડોદરાના પંથકથી બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડાના વિસ્તારથી મહીસાગરના ક્ષેત્રની અંદર આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડની સાથે હવે પછી સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે જોધપુર અને રાજસ્થાનના વિસ્તારમાં સક્રિય બની રહેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને ધ્યાનમાં જોતા હવે પછી ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવો આવવાની સાથે કંઈક નવાજૂની થવાને લઈને ઉત્તરીય ગુજરાત માટે સૌથી મોટું સંકટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં હવે થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના ક્ષેત્રથી હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. કચ્છના વિસ્તારની અંદર રાપરના ક્ષેત્રથી ગાંધીધામના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવો આવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું જોર અને તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમો તીવ્ર બની રહી છે તેમ તેમ હવે પછી સિસ્ટમના વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. જેને લઈને ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આગામી 5થી 7 દિવસ સુધી ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને હવે જોધપુર, ગ્વાલિયર, નવી દિલ્હી, અલ્હાબાદ અને ધાનબડના વિસ્તારોની અંદર પણ પલટાવો આવી રહ્યા છે. દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, મુંબઈના વિસ્તારથી બેંગલુરુ, હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆતો જોવા મળી રહી છે.
અત્યારે સૌથી વધારે વરસાદનો ખતરો દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના ક્ષેત્રની અંદર મદુરાઈના વિસ્તારથી બેંગલુરુ અને અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના ટાપુની અંદર સૌથી ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ આગામી 3થી લઈને આગામી 7 દિવસ સુધી કંઈક મોટા પલટાવ આવતા હોય તેમ પલટાવને લઈને ગુજરાતની અંદર હળવાથી મધ્યમ માવઠાની અસરો ગુજરાતમાં વધવાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી અરબી સમુદ્રને બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાન વધવાની સાથે દિતવા નામના વાવાઝોડા બાદ હવે ફરી એકવાર નવી નવી સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તાર અને હિન્દ મહાસાગરના સંપૂર્ણ એરિયાની અંદર પણ ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે ઓમાનના વિસ્તારની અંદર પણ અત્યારે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. આમ હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટી આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર બરફ વર્ષાઓ થઈ રહી છે અને ત્યાંથી આવતા ભયંકર અને ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે આ ઠંડા પવનો અસર દર્શાવી રહ્યા છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો બનીને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહી છે. અરબી સમુદ્રની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને લઈને દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓની અંદર અસર દર્શાવી રહી છે અને હવે પછી ઓમાનના વિસ્તારોની અંદર પણ તીવ્ર હલચલ સક્રિય થવાની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનીને દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ દિશામાંથી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી મોટા પલટાવ આવવાની સાથે વરસાદ અને ફરી એકવાર માવઠાની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અહીંયા પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હળવાથી મધ્યમ વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે. સાથે સાથે નવી નવી સિસ્ટમોની અસરને લઈને આંધ્રપ્રદેશના તટીય વિસ્તારથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ માવઠા સ્વરૂપીય વરસાદીય માહોલની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો અરબી સમુદ્રના વિસ્તારની અંદર હવે પછી નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલી જોવા મળી રહી છે, જેના કારણે લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી તોફાન વધતું જોવા મળવાનું છે. આમ હવે લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને અંદમાન નિકોબારના વિસ્તારોની અંદર અને અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ તોફાની હલચલો વધતી જોવા મળવાની છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે અત્યારે લાઈવ વાદળોના ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને જેમ જેમ અત્યારે ઠંડા અને તોફાની પવનો ગુજરાત તરફ ગતિ કરી રહ્યા છે તેમ તેમ ગુજરાતની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળશે અને આગામી દિવસોની અંદર હજી પણ માવઠાનો નવો ખતરો પણ ટોળાતો જોવા મળી રહ્યો છે.
ગુજરાત રાજ્યની અંદર હવે પછી આગામી દિવસોમાં હવામાનની અંદર મોટા પલટાવને લઈને પણ નવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ડિસેમ્બર મહિનાની અંદર પણ માવઠાનું જોર ગુજરાતમાં જોવા મળી શકે છે, જેમાં ગુજરાતની અંદર 17થી લઈને 24 ડિસેમ્બરની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ વરસવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર અત્યારે સતત બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ધીમે ધીમે રાત્રિના સમયે અને વહેલી સવાર દરમિયાન શિયાળાની ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ચોંકાવનારી નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 17થી લઈને 24 ડિસેમ્બરે રાજ્યની અંદર માવઠું થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે દિતવા વાવાઝોડા બાદ પણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર હવે પછી મોટા પલટાવો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં હલચલો વધી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર દરિયો બે કાબુ બનીને અત્યારે પોતાની ભયંકર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનાની અંદર ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર માવઠું થવાની હવે પછી પૂરેપૂરી સંભાવના દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં ભર શિયાળે માવઠું થશે. રાજ્યની અંદર માવઠાનું વધુ એક રાઉન્ડ આવવાની આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા તાજેતરની અંદર દર્શાવવામાં આવેલી નવી આગાહી પ્રમાણે 17 ડિસેમ્બરની આસપાસ રાજ્યની અંદર હળવાથી મધ્યમ માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જ્યારે કે 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર માવઠું તીવ્ર બનતું જોવા મળવાનું છે અને 18થી લઈને 24 ડિસેમ્બરે એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાને લઈને બંગાળના ઉપસાગરની અંદર પણ એક નવી ડિપ્રેશનવાળી સિસ્ટમ સક્રિય બનવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભેજની અસરને લઈને અરબી સમુદ્રની અંદર પણ હળવા ભેજના કારણે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાને લઈને એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેથી ફરી એકવાર ડિસેમ્બરની અંદર ગુજરાત રાજ્યની અંદર મધ્યમ માવઠું આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે ખેડૂતોને પણ ખાસ સલાહ આપતા જણાવવામાં આવ્યું છે કે માવઠાને લઈને કેટલાક પાકો ઉપર હવે પછી વિપરીત અસરો જોવા મળી શકે છે. ખાસ કરીને જીરા જેવા પાકો અને મસાલાના પાકોની અંદર રોગ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તુવેર જેવા પાકોની અંદર અને કપાસ જેવા પાકોની અંદર પણ માવઠાની તીવ્ર અસરો જોવા મળવાની છે અને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોને લઈને હજી પણ જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતવાસીઓ જાણી લેજો, ગુજરાતની અંદર હવે મુસીબતનું માવઠું આવતું જોવા મળવાનું છે.
ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને આંબાલાલ પટેલની ફરી એકવાર ભયાનક આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછી વાતાવરણની અંદર મોટા બદલાવો જોવા મળવાના છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી માહિતી મુજબ ગુજરાત રાજ્યની અંદર પાછલા 2 દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના વિસ્તારોની અંદર ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહ્યું છે. તાપમાનની અંદર કોઈ મોટા ફેરફારો થયા નથી, પરંતુ આગામી 7 દિવસ એટલે કે ગુજરાતની અંદર હજી પણ 10 ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનની અંદર ફેરફાર થવાની શક્યતાઓ દર્શાવવામાં નથી આવી રહી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની કોઈ આગાહી નથી, પરંતુ રાજ્યના હવામાનની અંદર મોટા પલટાવો આવી શકે છે, જેના કારણે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. હાલની અંદર ગુજરાતની અંદર પવનની દિશાઓ બદલાઈ ગઈ છે અને પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર નવી આગાહીઓ કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર ઠંડીની તીવ્રતાની અંદર વધારો જોવા મળવાનો છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર કેટલાક વિસ્તારમાં હવે પછી શીત લહેરો ફેલાતી જોવા મળી શકે છે અને આ અઠવાડિયે અને ઉત્તર ગુજરાતની અંદર પાટણ, હારીજ સમીના વિસ્તારોની અંદર અને બનાસકાંઠાના વિસ્તારથી મહીસાગર, પંચમહાલના ક્ષેત્રની અંદર પણ લઘુત્તમ તાપમાનની અંદર ફેરફાર થતો હોય તેમજ 14થી લઈને 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ હવે પછી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજસ્થાનની સરહદ સાથે સંકળાયેલા ગુજરાતના ભાગોની અંદર ઠંડીનું પ્રમાણ હવે પછી વધતું જોવા મળવાનું છે. આગામી થોડા દિવસો અને ગુજરાત રાજ્યની અંદર કેટલાક વિસ્તારોની અંદર હવે પછી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે, પરંતુ કોઈ પશ્ચિમીય વિક્ષેપ નથી. જો કે આગામી 7થી લઈને 8 તારીખ સુધીની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વાદળો દેખાતા જોવા મળવાના છે અને લગભગ 10 ડિસેમ્બર સુધીની અંદર વાદળ છવાયું વાતાવરણ અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવે પછી ઝરમર ઝરમર વરસાદ વરસે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અત્યારે હવામાનની અંદર ઓચિંતાના પલટાવો આવી રહ્યા છે. સાથે સાથે ઠંડીના પ્રમાણ વધવાને લઈને હવે પછી ભેજનું પણ તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા પલટાવોની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજસ્થાનની સરહદ સાથે સંકળાયેલા ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી પલટાવો આવવાની સાથે ઠંડીનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં આજથી લઈને આગામી 2 દિવસ સુધી તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે, જેની અસરોને લઈને હવે પછી દરિયાની અંદર તોફાન વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર હજી પણ માવઠાનો ખતરો ટોળાઈ રહ્યો છે. તો ગુજરાતની અંદર તોફાની પવનો ફૂંકાશે અને ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં છાંટા સ્વરૂપ વરસાદીય માહોલ અને હળવા ઝરમર વરસાદની તીવ્ર શક્યતાઓ ગુજરાત માટે પણ દર્શાવવામાં આવી રહી છે.